આ મારો બનાસકોઠો આ.
મેટરે મળતી નહીં ને શું કરવાનું? આ મોટી મેટર મળી હોત ને તો પૈસા જ પૈસા હાથમાં આવી જત. આ ગોળી દલસોભાઈ દેખવાય થશે. હવે દલસાભાઈ પાન જતા આવીએ. દલસાભાઈ, દલસાભાઈ,
હા લાલા,
શું છે દલસાભાઈ, શું કરો છો?
ઓયા ઓયા, હાલ તો ઠરી ગયો છું. હાલ ભજન વાપરીએ છીએ.
હા, હવે દલસા રામ રામ.
હા,
આવું આપણો આવું રાતના
ભજન વાપરીએ, ઠરી ગયા છીએ.
આપણા વિડીયો.
હા લાલા, બેહો
આ તમે તો બોકલો ચાપ કરીને કાઢે.
બેહો કે તો બોકળો જ બોકળો. આ તો આપણે ઘેર ટાવર ના આવતું કા, એટલે ઓય બેઠા બેઠા ભજન વાપરતા હતા.
હા, બાબુ સાહેબ નો બોલાવતો હતો.
હારી ટાઢ ભાઈ છે એટલે અવાજ નહીં નીકળતો. બોલો, હાલ તો કરું?
એવું તાર તમારે એટલો જ આવે છે.
આ જો કેટલા સીટર પહેર્યું થાય.
આ શેટર બેટર પહેર્યું તો તારે આ તમે
હારે આ શેન ખુલ્લી ઉગાડી છે કેટલા.
હેલો કુવા સાઈડ ઓટો મારતા આવીએ.
કુવા સાઈડ આવવાનો વિચાર નહીં, પણ તમે જોશો એટલે હેડો આપણે જતા આવીએ તાણ.
બપોરે બપોરે કાઢી રહ્યા કે નહીં કાઢી રહ્યા?
ના, હજી તો બાકી છે.
હવે તમે ઓટો મારતા આવીએ.
હેડો.
લેડો ઓથી કીધું નહીં જાવું આપણા. હેડો તાણે દલસાભાઈ, તમે શેટરે પહેર્યું છે ને અમે તો પહેરીને આ નહીં.
હવ બોલો. આટલું જાડું શીટર પહેર્યું છે ને તો હારી ટાઢ વાઈસ.
હા, પણ તારે બાયડી ઘેર છે તે શેટર ધોયા.
બોલો.
અમારે તો હજી કાઢ્યું નહીં ગોદડો મની જ. યાર બોલો, તમારા ગોબના રસ્તા જોવા આપણા.
મૂવી સ્ટાર્ટ. રસ્તા તો રહેવાના તાના. હાલ પાણી કે ભાઈ પાણી.
અરે દલસાભાઈ, બોલો. ખાડા મોટા મોટા પડી ગયા ના ના તાર રાતના માણસો પડે ને તો ખાડામાં.
ઓવા જોઈને આવજો. પડે જ કે પડે જ પડે જ કે ઘણો બાઈક નું સાધન પડે છે.
હા, આ તો આ શું ખબર છે, આપણા ગોબના આ તો આપણા ગામના સરપંચની બેદરકારી છે.
સરપંચની બેદરકારી છે ને તાનો.
આ બધા સરપંચ તો બનાવી દીધો બરોબર, વોટ આલી આલી એ ગામના માણસો એ દારૂ દારૂના બદલે વોટ આલી દીધા, પૈસા ખાઈ ગયા.
પૈસા ખાઈ છે.
આ પણ સાઈડ બરોબર ભાઈ, વાળ છે પેલી બાજુ
ના, એ તો બાળે છે તો આપણે એ બા કશો જ આવું.
તે મગફળી છે, મગફળી સમ થયું છે તે હજી લીધી નહીં.
મગફળી હવે થોડી જ બાકી છે, હાલ દીધી અડધી તો.
એવું છે? એ કામ કરશે મારું?
ઘઉંમાં લેટ પડ્યા છે, હવે ઘઉં આપવા પડશે કે આપણે તાનો ઘઉંમાં લેટ ના પડે અમે તાનો તો વાયા.
હા, એવું છે. પણ તે મારું કામ કરશે?
બોલો.
અમારી મેટર મળી નહીં કોઈ હાલો કે હવાલો બવાલો હાલો.
બસ તમે તો મેટર જ શું છે
એ એમાં અમારે ઘરનું આમ ચાલતું ચલન હેડે છે તાણ.
એવું છે. પણ લાલાભાઈ, આપણે છે ને મેટરમાં કોઈ રસ જ નથી.
હા, પણ કોઈ હવાલો બવાલો હોય, જમીનનો હોય, કોઈ બીજો હોય ને એવો મેટર હોય ને ખરી આમ કોઈ પટાવાની હોય, પૈસાથી પટી જતી હોય.
જો હેડો આપણા નજરમાં આવશે તો તમને વાત કરશું, બાકી આપણો આ વિષય જ નહીં સમજો તો.
નકા નકા આપણે નવું વિચાર્યું છે.
બોલો, શું વિચાર્યું?
અમે કિડનેપ કરી કરીને બસ પૈસા જ કમાવા.
ના ના, કિડનેપ
તાણ તૈયાર તમે પાક આવશો હવે?
એવું છે તો એક કામ કરીએ તારે, આપણે બે સાલું કરી દઈએ.
આ પાર્ટનર થઈ ગયા આપણે બે જણા, બરોબર?
હા
ચાલે ના આમ તો?
ચાલે ચાલે, પણ પાછું આપણા બધા નવા છીએ પાછા.
આ પાછળ બાઈક આપતો બધું.
હું કહું છું તમારે, આપણા વિષય નહીં કે આપણા અમો નવા છીએ, આપણે કોઈ જાણતા નહીં.
હા, પણ તમારે કોઈ તમારે કોઈ કરવાનું નહીં, ખાલી તમારે મારા હાથે આપવાનું છે.
બોલો. હા તે રાઈટ આવી જા તમારો તાણ.
પ્લાન બાન બધું મારું ના, આપણે જે પૈસા આવશે ને એ ફિફ્ટી ફિફ્ટી કરી દે આપણે બે જણા, બરોબર છે કે?
હા બરોબર બરોબર.
હા,
આ જોજો ટેમ્પાવાળા રાતના હા ખાતા નહીં.
ઓન બાપનો રોડ સમજીને હેડે સારી. હા
જો આ ટેમ્પો એક તો બીજો આવે, આ સાઈડમાં સાઈડમાં ટેમ્પાનો કોઈ ભરોસો ના રખાય.
હા, સાઈડમાં રહેજો દલસા ભાઈ, દલસા સાઈડમાં રહો ને. આપણને આપણી પેઢી વિખરી નાખશે આ રહ્યો.
તાણું
તાણા તો ખબર પડતી નહીં, પાછા ડ્રાઈવર વાળા રાતના પીને હેડતા હોય તો.
જો કિના પાછળ બીજો આવે છે તો એ જો ખાલી
એવું છે? આપણે હેડે ના લાગે લાગે થોડા.
ના ના ઉભા રહો, ટેમ્પાનો કોઈ ભરોસો ના હોય પણ એ તો દૂર સાઈડ એટલે કે આપણે જતા રહ્યા.
એવું આ જો કે ગાડીઓ વાળા હેડે છે પૂછા.
હા આ બધું દૂર દૂર કરી દીધું તઈ જોજો. હા
આ મારું મોટું બગાડી દીધું યા
તાણે શું કરવાનું
દલસા ભાઈ.
બોલો?
આ ટેમ્પલ બંધ થવાના નહીં, પણ હારું આગળ કોઈક બે જણા આવે છે એવું લાગે છે.
આ બાજુ કે તા
રાતના દેખાતું નહીં, પણ કોઈક આવે છે ખરું. આમ જોઈ લઈએ.
એ તો જોઈ લઈએ વળી, આપણા જ માણસો હતા આપણા ગામના જ.
તમે સાઈડમાં રહેજો પાછા, પેલો આવે છે ટેમ્પો વાળા પાછો.
ટેમ્પો એ જોજો તમે આ મકાન તારો થોડા એવું હોય તો
આ તો એક ટેમ્પા શું લેવા આવ્યો છે? આખો દાડો હેડ જ હેડ કરે છે ને આ તો આખો દાડા ના.
ટેમ્પા છે ને દાડે એટલા બધા ના હેડે, પણ આ રાત થાય એટલે કોઈ સાધન ના હેડે કા, એટલે ટેમ્પા વાળા સારું કરી દે એટલે એક્સિડન્ટ.
હા હા હા, લાગે છે. હા, રાત રોડ બધા એવું લાગે ના,
હા અને આ ટેમ્પા દૂર જાય ઘણા.
એવું છે.
હા બહુ લોબન જવા વાળો ટેમ્પા છે.
પણ આ તો બધા રાતના પીને હેડતા હોય કે.
હમ બરોબર. લે આ બે માણસો કોક આવી ગયા આપણે.
કાકા, મેં દેખો બૂટ, લુગડા, નવો શર્ટ બધું લાવી આલ્યું તમે તો કમ્પ્લીટ.
હા, કમ્પ્લીટ થઈ રહી.
આવું ટાડો આવવાનું નોમ જ ના.
હા, આપણે ટાળે જબર પડે.
કમ્પ્લીટ લાગુ છું ને? ઓવે ભાઈઓ, કમ્પ્લીટ લાગુ છું ને? આવું
કમ્પ્લીટ કમ્પ્લીટ હીરો જેવો લાગે છે ને તું તો.
કારણ કોઈ હીરા જેવો લાગવા માંડ્યો.
એ તમે બીક બીક તો નથી લાગી?
ના, બીક તો લાગી જ કન.
ના તું પણ ભત્રીજો બે શોથી આવે છે તમને ભત્રીજા?
ઓ આ તો નાથો બાની છે.
તમે શોથી આયા?
અને શાંતિ
આ તમે ગમમાં ને આયા,
મેં ઘેરથી ગોમમાં નહીં આવ્યા,
હું લેવા જતા ગમો.
આ ગમમાં રહ્યા તો ગમમાં ને આવી ગયા અમે.
ગોમમાં જ રહીએ છીએ તારા તો નહીં ખબર.
આ દલસુભા કુવા પર ઊંઘતા મૂકો તાર હું લે
એ દલસાભાઈ, અમે મફળે બફોળે અમે કે ઓખળીને મેલી છે તે અમે જાય મોડા એમ.
એટલે
એના બોકડા બે બે ભજન વાપરતા, અમુક ભજનો વાપરો છો.
હું ભજન સાંભળતો હતો
આપણા વિડીયો જોવા કે થોડા એમ કીધું.
એમ કીધું.
ઓવે
હા હા,
પણ મારા છે ને એક ટેવ છે, આ સમય થાય ને એટલે મારે ભજન સાંભળવું જ પડે, તારે મને ઊંઘ જ આવે બરોબર.
ઈવન ટેવ હોય તો હોભળવું પડે તાણ.
તારી શી પડે
ઓહો, દસભાઈ નાઈટી પહેરી દીધી છે ને આજ તો.
દેખાય ના બૂટ.
નાઈટી નહીં,
એટલે એમાં શું આ એવું પેન્ટ
તો
એ તો વીઆઈપી પેન્ટ લાયા નવો.
છે તાણ યાર, શેઠ અમદાવાદથી મંગાવી હતા તાણ.
યાર પેન ક્યાંથી લાયા છો? અમદાવાદથી. હા, તો કુ અમે આમાં કહીએ ઓટો મારા ખાધું છે કે હમણાં?
તે શું આપણા બે જણા તમે
હા, હેતરમાં જતા આવ્યા, હું કહું આમ ઓટો મારતા.
ઓવા ના એ બરોબર, ખાઈને પછી છે ને તારે હેડવાનું છે, હેડી એટલે થોડું પેટમાં હમું રહે.
હા હા
તમે પા કુવા પર તો વધુ ના આવે.
હા,
તે દુકાન સાઈડ જશો કુ?
ઓ દુકાન જતા આવ્યા.
એટલે જતા અમે તો આમ જઈએ તાને.
બરોબર, સારું હેડો.
લે આવજો તાનો.
અમારે
હા,
હા, સ્વિન જાવ ગામમાં પા કૂતરો હ પડે પાછો.
સારું સારું, કૂતરોને તમે સંભાળ લે.
ઓવા
હારું,
અરે શેટર ભાડીને તો તમારો ઓહો પડે પાછો.
પેટ્રોલ તો બ્રાન્ડ છે, બ્રાન્ડ.
જણા રાતના ઉપર ગમો. બોલો,
આખો ભત્રીજો આમ ખતરનાક માણસ હો. હા,
એ વાત તમારી હાચી હો, પણ
હા, કોઈને ગોતતા નહીં, પણ હું તમારો ખબર હમણાં પ્લાન કીધો એક.
એ પ્લાન આપણો ગમ.
ઉભા રહો પેલા, આપણે આગળ જાવું નહીં.
હા બોલો.
મેં તમને ખબર હમણાં પ્લાન કીધો કે આપણે કોઈ હવાલો બવાલો હોય તો કરીએ.
ઓવો ઓવો
નાથું પણ ભત્રીજાને ઉપાડી લઈએ આપણે. નાથું અમે મોટી પાર્ટી થશે, બે માલ દેવાનો બંગલો છે પાછો, ગાડી છે ઘેર,
વાત તો તમારી હાચી છે, અનખમતી પાર્ટી છે, જેમ માગશે ને એમ પૈસા આપશે આપણને.
મોટી પાર્ટી છે, બરોબર. ના, આપણે માથા રાખવાનું છે ના, આપણે વચ્ચે ત્રીજા માણસને ઉમેરવાનો છે.
ના હા, બધું એના ઉપર ના ઢોળી દેવાનું આપણે.
તો આપણે કામ કરશો, આપણે કામ કરશો બે જણા તાણે. બોલો, આપણે જે કાળુ બાબા કાળુ જઈને કહેવા ના પાડું, પહેલાં મૂકો નહીં કરજો તમે પહેલાં.
કાલ પાપા પેલા મારો કોઈ બોલવું જ નહીં વન.
બોલવું પડે તમારે થોડું તો, હા હા કરવા નહીં, ખાલી થોડું નડો તાણે.
હા એ તો હું મારી રીતે કરી દે. હા રેડો.
બાબા એ જઈને કોઈ ને તો આપણે કોઈ બોલવું નહીં પાછું.
હા બરોબર.
પહેલાં જઈને તો રોમ રોમ કરશો આપણે, અને થોડા એવા ટાટા પાડશો આમ.
હા તારા પાયા ઈવન ઈવન રાગ રાગ
ટાટા ભાઈ કી કાઢવું સાત તો આમ સીધી ઓગળી ગી ના નીકળે ને તો ઓગળી ટેડી કરી દીધી આજ.
અને ઈવન છે ને રાગ રાગ હાથ ઉપર લેવા છે.
અને પાછા જાણે આવી કોક થાય ને વચ્ચે એવાના રાખવાના, આપણે કોઈ કરવાનું જ નહીં આજે.
ઈવન જ રાખ, એટલે ઈવન ઉપર આપણે એક તો રીસા પહેલા, બરોબર કા?
હા,
એટલે એ રીહા નીકળી જા.
રીહે નીકળી જાહે ને.
અને
અને એવાને મને ઘણી વખત સોદું બનાવી જાય છે ત્યાં પાછા મને. જો પેલી પેલી વખત ઈવને વાયો તો કપા કપા વાયો કે ઈવને કે આપણે તું કે તું તમે અમારી ભાગ લેવા આવજો કે અડધું પાણી આવજો કે હું તમારે આપણે ત્રીજા ભાગે તમારે આલે મો.
બરોબર તમારી વાત કેવી કપા બરોબર આ લે,
તે મને ત્રીજો ભાગે ના આલ્યો ને પાણીના પૈસા ના આલ્યા મને
તો આ તો ખોટું કર્યું કહેવાય કે આપણા.
તાણ. અને મારે તો એવું થાય, હું ઘેર રહેતો છું ના, અને મારો મોટો ભાઈ હતો તે આ તો મોટા ભાઈ મોટો ભાઈ છે મારે, એને કોઈ ખબર પડે ના.
હા નકા નકા તમે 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 જ ના ગોઠો
એટલે હો હું તો કાળુ ભા હોય તો મારું, હું તો કાળુ ભા ને તાણ.
એ હું મોટા ઝાડ નીકળવી છે શું કેવું?
આપણે અમારે છેતરી ગયા, પણ મારા કોઈ કહેવા સમ કહેવાના કે મા બાપાના ઇજ્જતના કારણે કોઈ કીધું ના, પણ એવા નહીં હલકર પૂરેપૂરી ઉતારવાની મારે.
અને આપણા ગામમાં ના બોલ્યા હોય તો સારું.
હારું, અને કુટુંબ કુટુંબ બગાડ શું કરવાના આપણે?
એ વાત તમારી સાચી, વાત સાચી.
એ સાચી વાત છે કે એટલે કાળુબાને સાપરું આવી ગયું છે. હા,
આપણે તો આગળ આવતા રહ્યા વાતમ ને વાતમ સાંભળું તો ના ના પેલું રહ્યું.
આજુ કાળુબાન સાપરું નહીં. ઓ, આપણે વાતો વાતો આગળ આવી ગયા.
કારણ તમે હેડો પાછા
પાછા આ તો સારું, રાતના બધું એક જેવું દેખાય છે.
એક જેવું આપણે વાતોમાં પડી જાય પાછા.
અરે મને તો શરદી થઈ ગઈ છે.
તે દવાખાને જાવું તું કે
ઉપાડજો મને, આ નાક સાફ કરી દે. આ કોઈ કહેતા ના.
ના? તમારે છે ને દવા લઈ લેવાની.
દવા દવા તો લઈએ, પણ હું તમારે હમણાં હું વાત કરી કે ગુજો ખાલી થઈ ગયો છે.
હા ના કે આ ઋતુ છે ને જો વાત
એકવીસ વીસ ત્રણ ચાલીસ. આ જોજો, આ તાજનો આ વીસ કિલોનો ભઠ્ઠો કોઈ ના ઉપાડે, હું જ ઉપાડું. આ કાળું ભાજ ઉપાડું, કોઈ ના ઉપાડે ખબર બીજું. અને બે બંકા કોણ આવે છે લે?
દલસાભાઈ,
ઓ તારી,
આ કાળુબા કરે છે,
અરે તમે કોણ છો ને ભાઈ?
અમને ઓળખતા નહીં તમે?
ઓ તારી, છે
કાળો ભાઈ, અમે તાર ગોમના છીએ યાર, તમે અમે ભૂલી ગયા?
તમા
ઓ આવો આવો.
તમે
અરે આ આ શું કરો છો
અને
આવું કરો છો?
રાતના?
અને ભાઈ આવો, શાંતિ
હવે શાંતિ,
અમે તમારા પહાડ જ આવતા હતા.
શાંતિ. બોલો, શેમાં કયો?
લેડો તો આપણે સાપરા સાઈડ જઈએ.
ચલો બેસીએ.
સાપરા ભાઈ કોઈ નહીં, જોવો તો છોકરું કહો એ જોર બાજેલો છે.
પણ તમે આ રાતના આવું કરતા હતા કયો કે પહેલા
તમાર હા તો શું કરતા?
હું પ્રેક્ટિસ
તમે આમ ગયેલા તનું પ્રેક્ટિસ કરતા હો.
આ પ્રેક્ટિસ કરવી પડે ભાઈ. જો
પણ તમે જોવો તો ખરા, આટલી ટાઢ છે, હું ઠરી ગયો છું ને હવે સીટર નહીં તો
આ ભાઈ બંકાન ચાર્જ ના ભાઈ, આ બંકો છે બંકો.
તમે એટલા કસરત કરતા હતા એમ?
તો
દલસાભાઈ, અરે એક થાપના એ નહીં, આમ ગણવા જઈએ તો એક થાપના છે આર્યા.
બોલો. આપણે થાપ બાપ નહીં મારી, આપણે ઓન તો પેલી રીતના કોણ કાઢવું છે.
કોણ કાઢવાનું છે ને?
ઓવા
એટલે પેલા હોપડે છે.
ઓ તારી, તમે કોઈક વાંચો ઘૂસપૂસ
ના, આ તો અમારી વાત હતી.
એ તો અમારી વાત હતી એ તો.
પેલા ઉપાડો ઉપાડો,
દલસા ઉપાડી જોજો.
ઓ આ
આ વીસ કિલોનું છે, ઉપાડી જો ભાઈ.
વીસ કિલો નું થઈ ગયું. મોકો આ તો તાને હું
કાળુ બાહુ ફેંકો તમે.
તન કેટલા કિલોનું ભાઈ?
આ તો જેનું છોકરું એવું પાડી દે જાવ
આ તા આપણા આપણું જન્મ્યું ને જન્મ્યું, હા, એના જેટલું વજન નહીં.
બોલો. હા,
તાને આ અમારું નો કસરત કરું.
મને તન કે કેમ ભારે પડે છે?
હવે તમે આવી રહ્યા છો ને આવું ફેંકો, તમે હેડજો હેડો.
તમારી હવે ઉંમર થઈ.
અરે પેલા પથરા પર બે વાત કરી તો ખાટલા પર બેઠો, પેલા પથરા પર હેડજો તમે.
હા જો તાર તમારા શરીરમાં હું કોઈ રહ્યું નહીં.
વાત સાચી હો ભાઈ તમારી કેવી.
તાને
હા ભાઈ, તમે તો હમણાં દારૂ છોડી દીધો છે એટલે કમજોરી આવી ગઈ થોડી ઘણી.
કમજોરી. હા
અને ભાઈ હું ભગત થઈ ગયો છું, ખબર તમને?
ના ના, એ સારું છે.
ના વળી તમે વાત કરો છો, તમે સુખ દુઃખની વાત કરો, આવી બધી વાત મારા આગળ ના ખોલવાની પાછી તમને ચોખ્ખું કહું પાછું.
લો બેહો તમે, હેડો, અમે બેહા હોય.
ના ના, તમારી વાત સાચી છે.
સુખ દુઃખની વાત કરીએ અમે, મસ્ત તમારા માટે એક વાત લઈને આવ્યા છીએ.
બોલો બોલો.
વાત લઈ
દલસાભાઈ એ બોલતા રહો, બાબા કહું છું.
આપણો બરોબર છે.
કાળો બા, હું હોભળો તમે મને, હું કયું હોભળો તમે?
હા બોલો બોલો.
ખબરો તમે
જો હમણાં તમારી જમીનની દલાલી મળે નહીં, બરોબર?
હા
અને મને મને મેટર કોઈ મળતી નહીં, એટલે અમે એક પ્લાન બનાવ્યો, બરોબર?
પ્લાન તમારો પ્લાન જો હમો આવે છે ને તો હું સહી કરી, હમો નહીં આવે તો હું ખોટું કહી દઉં.
પણ તમારે એમાં કોઈ કરવાનું નહીં, અમે દલસોભાઈ બે જ કરવાના છીએ આ બધું.
પણ કાળુભાઈ એક શરત પાછી, આપણે તઈને જ જોણી આ વાત પાછી.
હા શું છે?
એ અમે કહીએ છીએ એ વાત તમને, તમે
આ વાત અમે કહીએ,
બોલો.
ખાલી
ચોથો કોઈ જોણવો ના જોવો પાછો.
હા બોલો.
બોલો લાલભાઈ.
મને એક તો શરદી થઈ ગઈ છે અને તે મારી વાત
પણ જો તમને શરદી થઈ હોય ને એટલે તુલસીનો ઉકાળો પી લો ને તમારી શરદી બધી જતી રહે પાછી.
એ તો પી લે, તે મારી વાત સાંભળો. પહેલાં આપણે એક હવાલો લેવાનો છે,
હા બોલો.
હવાલો કોનો હવાલો લેવાનો છે?
તમે લે હો, એ તમારે વાત કરીએ છીએ.
તો એ આખી પેલા વાત હોભળો.
કોનો
તમે હવાલો લેવા દીધો પેલા એમ કહો મને,
કોનો પણ એમ તો ક્યાં પેલા
હું કહું છું તે લેવા પેલા હવાલો.
અમે આખી વાત તવન કરીએ, તમે ખાલી હોભળો.
બોલો. હા કરો વાત કરો હેલો.
બોલો લાલભા.
આપણે એક જણાને ઉપાડવાનો છે, તો અમારે કોઈ લેવા દેવા નહીં.
કોને લે ભાઈ? હા
આપણા
તો અમારે તમારે ખાલી નું અમને અમે જઈએ ને ના પહાડ, તો અમારે ખાલી ન ઉપાડીને લાવવાનો છે.
ઓ
તમે હાલ ના ઉપાડ્યું વીસ કિલોનું ઉપાડ્યું, એટલું વજન નહીં હોય એનામાં.
હા સમજી ગયો હું. ઓલે અરે હું એક ઓગળી ઉપાડીને લાવતો રહ્યો છું.
એક વાગડી નહીં ઉપાડો એમ તો વજનમાં જ મળે છે રહ્યો. એને તમારે ઉપાડીને લાવવાનો, બરોબર?
હા હા
આ તમારે અમને આલી દેવાનો છે અને અમે તમને પૈસા આલી પચાસ લાખ રૂપિયા,
કેટલા? ઓ તારી આટલા બધા માનવ કરવા છે ભાઈ?
પચીસ ટકા ભાગ તમારો, બરોબર કા?
હા એમ ચાલે પાછું. હા હા એમ ચાલે.
બરોબર છે કે? તો હાલો તારે આપણે તમને લઈ જઈએ એક જગ્યાએ.
જો ભાઈ વાંચવું
હા
બોલો.
ભોઠો પડવાનું હોય ને તો હું ભોઠો નહીં ખાઉં પાછો.
એ અમે જોઈ લે. હવે તમારે
એ બધું અમારમાં.
પછી તમે જો નાહી જામ ભોઠો મને પડશે ને તો
તમારે કોઈ
કાળુભા,
હું તને ઘેર આવીને પછી મારી બેવાની.
કાળુભા, તમે અમારી વાત હોભળો.
પછી હું લાલા ડોનની પછી હું આ બધું નહીં રાખું પાછું.
તમે મારી વાત તમે મારી વાત સાંભળજો પેલા.
ચોખ્ખી વાત કહું દલસાબા તમારી હું નહીં રાખું હો પાછું.
તમે મારી વાત સાંભળી પેલા. તમે
હા બોલો.
તમે મારી વાત હોભળો અમારી.
તમારે લેવાના પચાસ લાખ
પચાસ લાખ તો હેલો લઈ જાય.
તમારે કોઈ કરવા નહીં.
તમારે તારે અમારી વાત છોડો ને તમે, અને તમે અમારા હાથી હેડો.
એ તમે માણસ અમન હુંપ્યો એટલે
હા
આ તમે છૂટા ને અમે છૂટા.
તમે છૂટા,
હેલો
લેડો તારે
પાક્કું?
હેલો હેલો.
લેડો.
પણ ચોથો કોઈ જાણવો ના જો હા ભાઉ.
ના ના કોઈ ના જણાવ
હા એમ
જો ચોથો ઝોન છે તો અમે વચ્ચે રહીએ નહીં બે જણા.
એટલું યાદ રાખજો તમે.
નહીં જો મરી જાય.
અમે પચાસ લાખ રૂપિયા આલીને છૂટા તમને, ચાલશે ને?
ચાલશે ચાલશે.
લેડો તારે
અને તારી આ બે તો ભોસા પાડવાની વાત તો નહીં કરતા કે? આ પચાસ લાખ તો એક બાજુ રહી અને જો મારી તો છે ને કેલો ભાગી નાખશે ને તો હું તો પાછો ઊંઘવા જેવો નહીં રહું. જવું તો પડશે ને તને. લેડો તને લાગવા જાય તને.
લેડો.
લાલભા, અરે સોના સોના હું વાતો કરું સારી?
એટલે એ તો ભાઈ જો
એના એકલા અમે બક્ક તો છે જ, અને અમે છોડી દીધો છે એટલે વધારે વાળી
તાને
તમે મારી વાત હોભળો. ઓન મગજમાં છે કોક બીજું થેડે છે.
ના ભાઈ જો વાંચું હું તો એમ કહે છું કે પચાસ લાખ આવે ને તો પહેલાં તે સ્કોર્પિયો જ લાવવી છે.
તમારે જે લાવવું હોય બ્લેક ગોળ લાવ, સ્કોર્પિયો લાવ.
લે હેડો લે હેડો.
લે તમે હેડો, અમે આ બે જણા.
શુભ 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 કામમાં દેરી નહીં કરવાની.
હા અમે આયા તો હેડો.
હો તમે આવો, હું આગળ હેડો.
તમે હેડો. આ તે હથિયાર લઈ લેજો પાછા.
ઓ તારી હથિયાર છે આવો?
આ હું કહેવાય આપણે એને ઢોકવું પણ હે કે આ રસ્તો પાડી જાય આ ચોક કટ્ટું નહીં જોતું, કોક લઈ લો કે સાદર બાદર.
ઓ કચ્ચું કચ્ચું તો સાદર સાદર તો લઈ લું.
ઓવે
હેડો આગળ જઈ. લે હેડો હેડો.
આ પાછા હું કીધું તમે મોઢું બોધ દેજો પાછા.
અરે સારું સારું
તમને કોઈ ઓળખવું ના જોવે ને પછી અમારે કોઈ જવાબદારી નહીં રે.
સારું સારું.
હાર તા હેડો તારે અમે આ હું કહેતો તો એવું ખબર છે, કાળો પાછ છેતરીને લીધા બરોબર.
હા બરોબર.
આજે દર વખત આપણને ઉલ્લુ તો બનાવ્યા બરોબર,
ઉલ્લુ તો એરિયા બની જ જાશે મમજો, બની જ જાશે રહ્યા.
બની જ જશે ને. એ દર વખત આપણો છે ને આપણ ઉલ્લુ બનાવી જતા તે રહ્યા.
અલકત ઈવન બરોબર ડાબડી પૂરવા કરે.
હેડો હેડો પેલા બોમો પડશે હેડો ફટાફટ.
કાળુબા,
એ હેલો કે હેલો ભાઈ, હું તો હવે વાત જોઈને ઊભો છું.
તમે લીધું ના લીધું?
એટલે ભાઈ સોહી લેવું, આગળથી લેવું પડે.
આ તમારે સાપું તારી
ઓ ઈથી લેવું પડે, હું
તમે તમે
હવે પારકા ક્યાંથી લેવા તા?
લેતા આવું હેલો.
હા, તાને
તમે મારી વાત સાંભળો, તારું મોઢું ના દેખાવું જોવા પાછું.
હા બોલો. હા એ વાત સાચી.
રૂમાલ છોડીને ઓય રૂમાલ બધે એવો ઓય બધ દેજો.
ના ના બીજું બીજું લાવું છું, હું
હા,
લાવ બીજું લાવ.
લેતા આવું હેલો.
લઈને આવો છો તમે.
ના તાર હું લેતા આવું ભાઈ. આ એક સાધના આવ્યા છે ને તો છડી તો જોઉં છું. ઓના માટે કચ્ચું લેલું, કચ્ચું ચાલે ને. કચ્ચું પોલ્યુશન કોઈ બીજું તો પડ્યું નહીં મારા તો હોય તો કચ્ચું એકલું છે, કચ્ચું ઓઢીને દો ચાલશે. એટલે છતાં ખરું છે. હા મળી ગયું છે, ચાલશે. આટલું લઈને જતો રહ્યું ગાઈ ગયા, કોઈ ભાડે ના એમ કર્યું.
અલા કાળુબા,
આગળ આવ્યો ઉભા રહ્યો કે ભાઈ તમારે ઉતાવળ જગો.
ઉતાવળ ઉતાવળ તો હોય કે રાતનો ટેમ છે બહુ બધા તમારે કે ઘેર દવા છે આપણે
લાલાભાઈ આ ચાલશે?
અરે આ વેળા થઈ જા ને તો કોક આપણે જોઈ જા.
હા લાલાભાઈ આ ચાલશે કે મોટો બોરો છે, બોરામાં ઘાલીને ઉપાડીને લાવતો લે.
બોલામ નહીં ગાલો. તમે એક કામ કરજો તમે.
એ એ તમારે જોવાનો, અમે તમાર
હા, એને ગોળ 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 વેટી નહીં
હા તમે એક કામ કરે, તમારે આ છે ને એ મને આલજો, મોજો પડી ગયો.
એ આ ફાડ્યું ના પડે તમારે. પણ તમે એક કામ કરો,
અમાર અમે તમારે શું કીધું છે? અમે તમને પચાસ લાખ આલીને છૂટા, તમે ગમે તે કરો.
અમે તમારું મોણ જ બતાવી દઈએ, બરોબર?
મારા હાથમાં આવી જાય.
હા
અમે તમારું મોણ જ ફોટો
બતાવો ફોટો, બતાવો મને ફોટો. હા ફોટો બતાવો ભાઈ. એમને તમે
દશાભાઈ ફોટો અમે
ફોટો તો
મને કહે ફોટો બતાવો, હું જોઈ લઉં.
બતાવી દેવો છો ને.
બતાવો,
અરે
બતાવો પડે એમને તો ભાઈ સેટિંગ ના આવે ને બધું.
આ ગભરાય તો નહીં જાય કે
ફોટો તો કરીએ છીએ આપણે. બતાવો ફોટો બતાવો.
મારે શું મને લોક કરવાનું ઉભા રહો, બતાવી જાય એટલે ઉભા રહો.
હા બતાવો.
અરે ઉપાડવાનું જોઈ લો.
ઓ તારી એ આ તમે આ કોને આ લીધો છે?
એ તમારે ના જોવાનું, એ તો અમારે લેવા દેવા.
ઓ એ ભાઈ આ તો પેલા નાથો ભાઈ ભત્રીજો છે ને.
તમે રાગ બોલો.
તે રાઘવ નકર
ઓ ઓ સોરી સોરી
હા, તમારે પચાસ લાખ જોવું છે કે નહીં જોતા?
લોહી
તો તમારે આ ડીલ કરવી પડશે.
ડીલ કરી
હા,
કરે કે
કરી કરી હા
અને કોઈને ખબર ના પડવી જો પાછી.
સારું કે
હા
અને જો તમે કદાચ પકડાઈ જો ને તો અમારું નામ ના આપવું જો.
એટલે એમ કે
એવો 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 અગ્રીમેન્ટ થાય, પચાસ લાખ ઈમન આપશો અમે,
ઓ તારી અને બોથા પર તો
પણ એ તમારી રીતના તમે સોલ્વ કરી દેજો.
એ તમે જુઓ,
ઓ તારી
તમારે પોઠો જ નહીં પડવા દઈએ અમે.
હા, અમે આગળ રહીને તમારા માટે આગળ રહીને તમારા માટે કોઈ
સરસ
અમે શરત અમે શરત નહીં પાડતા, પણ તમને એક વાયદો આલી છે, બરોબર?
કરશું,
તમને માર તો અમે નહીં ખાવા દઈએ.
બોલો. હા જો ભાઈ આ તમે કહો છો ને પણ તે છૂટી પડો પણ મારા ભાઈ હતા રોજ રોજ.
અને જો તમે તમારી હા બહેરા તમારા લાલ અમે નહીં થવા દઈએ, બરોબર ને?
હમ
લેડો તાણ
તમારા માટે અમે પૂરેપૂરી સેફટી રાખશું. બસ
હા છો જાન થઈને કે છો જાન થઈને કહી દેજો.
દલસાભાઈ, તમે હોય ને ભલે ને પેલા નાહી જાય
તો અમારા હાથે હેડો, અમે તમને બધો રસ્તો બતાવી દઈએ.
બતાવીએ.
ચાલો હેલો
હેડો.
લેડો લેડો.
હેલો.
તો અને તો બાકા જીકી ના બોલાવે સારી વાત.
તમે હું પાછા પાછા બીવાતા બીવાતા હેડો છો. અમારા તું ફાડ્યું કહેતા હાલ તો તમે.
અરે ભાઈ, મરદનું ફાજ્યું નહીં, આ તો મારા હગા ભાઈનો છોકરો છે.
હા, હગા ભાઈનો છોકરો નહીં, તે તમારા કુટુંબમાં છે.
તાન્યો આ કુટુંબમાં તો ખરો કે ના ભાઈ?
આ તારા પચાસ લાખ રૂપિયા જોવું છે કે
ના આપણે છે ને.
કાળુબા?
હા બોલો.
એક કોમ કરો તારે, આપણે કાગળ બાવળ લેવા ખબર?
હા હા, એ તે ટેન્શન ના, મારું ટેન્શન ના લો તમે.
હા
જો એ કેટલા આવે છે બધું મને કન્ફર્મ કરો.
હા,
અમે તને ફોન કરશો એ રીતે.
લગભગ પેલું ફોન જોતું જોતું આવે ને એ જ લાગે છે.
ફોન કરીએ એવું છે. તમે તારા બાવળે હંતાઈ તો તારે
હું હવે હંતાઈ
થઈ જતો
અમે જઈને અમે જઈને આવીએ તાર હો.
ગયું, તમે છે ને મને ફોન કરજો પાછા.
હા, આટલા બેહો તમે.
હાલો હાલો હાલો
અને કોઈ ભૂલ ના થાય પાછી.
શું કીધું કાળુબા?
હાલો હાલો, તમે જતા રહો, તમે કોઈને કહેતા ના પાછા.
અમે અમે આવીએ તાર હો. આપા આપણે જ જોણીએ પાછા, ચોથા મળે તો ખબર ના પડી જોવા.
હાલો જતા રહો તમે, હાલો જતા રહો.
ભાઈ મુર્ગો હાથમાં આવી ગયો આપણો હો પાછો.
બોલો લાલભા, હવે જો એવાનું ખાલી થાય.
એવું ના તું ભત્રીજો આવે છે.
ફોન ના પડે એટલે જોત
એ ભત્રીજા, શું આપણે
અ અવાજ યુઝ માં કો.
આ તારો કાકો ભત્રીજો તને કે મને ભત્રીજો યાદ રહી ગયું છે. મારી વાત સાંભળ,
વાત થાય
હા,
તારા કાકો છે જ્યાં
ઘેર છે તો.
ઘેર
ઘેર રહ્યા.
હા
હા તાન હેડો, અમે તાન
અમે
હા, આવજો હો.
ઘેરે જ. હા,
તારી આજ ઉપડી જવાના છીએ.
આપણે ફોન કરી દઈએ તાને. કરી દે, ફોન કરી દે. એવું ફોન શું મેલ્યો તમે? આ શેટરના ગોદામ નહીં મેલ્યો તમે? હા ભાઈ, પેલો ખિસ્સા મોબાઈલ કાઢો કે તારા શેટરના.
હા બોલો.
હું પેલા કાળુબા ફોન કરી કઈ કઈ દઉં કા?
કહી દો કહી દો. નક છોકરું નાહી જા પાછું.
હા બરાબર, ફોન કરી દો. હા હા,
લાગ્યો જ છે ફોન.
લાગ્યો જ છે. હેલો
હા બોલો,
કાળુબા,
હા બોલો બોલો.
નાતુન ભત્રીજો નીકળી ગયો છે.
હા, આમાં મારા આગળ આગળ જ આવે છે ને.
એ તમે અમે કીધું છે કરી દે તાન ફટાફટ.
હા, હું પેલા આપણી જગ્યાએ લઈને જતો ને,
હવ હવ
તમારે જો લઈને જાઓ, તમારી જગ્યાએ લઈને જાઓ કે અમારી જગ્યાએ લઈને જો, બરોબર? તમે એને એ લઈને પછી અમને ફોન કરો, તે પકાડ દો એટલે મેં આવી ગયો હો.
હું તમારી જગ્યાએ જ લઈ જઉં છું. હાલો હાલો, તમે હું તમે આવી જાજો પણ હો પાછા.
હા એટલે ફોન મૂકા તાણ અમે.
હાલો હાલો
હા તાન જલ્દી કટ, બધું કામ પૂરું કરીને ફોન કરજો પાછો.
હાલો.
હા લે તાર મોબાઈલ મૂકી દો, આપણને નીકળે તાણ અમે હો.
તારી ભાઈ ટોપી પહેરા દેશે મને.
અરે
તારા તો મને પચાસ લાખ રૂપિયા મળવાના છે.
કાકા ગાવ પડશે ને તો ઉડાડી મેળજે.
તારા તો મને પચાસ લાખ રૂપિયા, આ ઓછું ખાતું હોય તો હું તો ઉપાડીએ હેઠતો નહીં.
અમા કાકા મન છોડી વાર કાકા કાકો એક કરોડ હતી.
આ થોડી વાર ઉભો રે, થોડી વાર તને છોડી જ દઉં છું, ઉભો રે તું. તારા તો મને પચાસ લાખ રૂપિયા મળવાના છે.
અરે મા કાકા તને કાવડ આજે મને છોડી મેં.
નહીં લેવો તારા કરો, પેલા મારા રોજના ઘરાક છે.
અરે તારો અવાજ ચોક દેખલો લાગે, હોભળેલો લાગે છે.
તને તો ઉભો રે તારી.
અરે કાકા પૈસા આલ દે જરા.
અલ્યા બંચાન થોડી વાર ઉભો રે ભાઈ. તને તો ઉભો રે, પગ વધવા દેજો ઓના તો મને. હાથ લે, હાથ લાવજે તારે, હાથ લે. આમાં હું છે ને ફોન કર્યો ફટાફટ. હે ભગવાન કર, નકર પાછું પડે. હા,
બોલ દે ગુલામાં કાકા પૈસા આલ દે.
એ ભગવાન કર. હેલો, પેલાને મેં કિડનેપ કરી આપણા ગોડાઉન પર મેકી દીધા. હા હા હા, હું જાઉં છું.
તમારે પૈસા મળી જાય, તમે હવે અહીંથી નીકળી જાઓ.
તાર મારી કોઈને ખબર ના પડી જુઓ પાછી.
કોઈને ખબર નહીં પડે, તમને વહેલા પૈસા મળી જાય.
આ આ છોકરો મને ઓળખી ગયો છે પાછો.
એ કઈ ચિંતા મત કરો. એ તો.
હાલું હાલું.